હાય, કેમ છો દર્શક મિત્રો, અને સ્વાગત છે આપણી ચેનલ Gujju Informer માં. તો દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એલઆઈસીની જીવન આનંદ પોલિસી વિશે મિત્રો. તો શું છે આ જીવન આનંદ પોલિસી અને કેવી રીતે આપણે આ પોલિસીમાં રોકાણ કરવાનું છે, કેવી રીતે આપણે આ જે વીમો છે એનો આપણે લાભ લેવાનો છે, એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં આપવાના છે મિત્રો. તો આ જીવન આનંદ પોલિસી છે છે મિત્રો, એમાં તમે માત્ર ને માત્ર રોજના પિસ્તાલીસ રૂપિયા રોકીને તમે પચીસ લાખ રૂપિયા મેળવી શકો છો. તમારે રોજના પિસ્તાલીસ રૂપિયા રોકાણ કરવાનું છે અને આ રોકાણ તમારે પાંત્રીસ વર્ષ માટે કરવાનું છે અને તમારે તમારી જે મુદત પાકે છે એ ત્યારે તમે પચીસ લાખ રૂપિયા મેળવી શકો છો અને તેમાં તમને બે વાર બોનસ પણ આપવામાં આવે આપે છે મિત્રો. તો આ જે પોલિસી છે એની બધી માહિતી આપણે આ વિડીયોમાં આપવાના છીએ, તો ચાલો વિડીયોમાં જોઈએ. તો સૌથી પહેલાં જાણીએ મિત્રો કે જીવન આનંદ પોલિસી શું છે મિત્રો. તો આપણા દેશમાં નાગરિકોને સુરક્ષા પૂરી પાડવા માટે ભારતીય જીવન વીમા નિગમ દ્વારા lic જીવન આનંદ પોલિસી ચલાવવામાં આવે છે અને એલઆઈસીની આ યોજનામાં રોકાણ કરનારા રોકાણકારો છે મિત્રો, એને કંપની દ્વારા ડબલ બોનસનો લાભ પણ આપવામાં આવે છે. અને જીવન આનંદ પોલિસી છે મિત્રો, એ જેમાં એટલે lic જીવન આનંદ પોલિસી છે એ એક પ્રકારનું જે પ્રીમિયમ ટર્મ પ્લાન છે મિત્રો. અને આ રોકાણકારોને ત્યાં સુધી જ રોકાણ કરવાનું હોય છે જ્યાં સુધી તેઓ આ પોલિસીનો લાભ મેળવવા માગતા હોય મિત્રો, ત્યાં સુધી જ આપણે રોકાણ કરવાનું હોય છે. અને જીવન આનંદ પોલિસી છે મિત્રો, એમાં રોકાણકારોને પાકતી મુદતના લાભો પણ આપવામાં આવે છે અને તેની આ યોજના હેઠળ ઓછામાં ઓછા એક લાખનું રોકાણ કરનારાઓને વીમાની રકમ પણ આપવામાં આવે છે. અને lic દ્વારા કોઈ મહત્તમ મર્યાદા નક્કી કરવામાં આવી નથી મિત્રો. તમે તમારે ફાવે એટલું તમે રોકાણ કરી શકો છો મિત્રો. તો આગળ જાણીએ મિત્રો કે તમને જીવન આનંદ પોલિસીમાં બોનસનો લાભ મળવાપાત્ર હશે મિત્રો. તો શું બોનસ મળે છે મિત્રો? તો રોકાણકારોને જીવન આનંદ પોલિસીમાં આપણને બોનસનો લાભ પણ મળવામાં આવે છે. અને તમને જણાવી દઈએ કે જો તમે પાંત્રીસ વર્ષ માટે રોકાણ કરો છો અને દર વર્ષે તમારું રોકાણ સોળ હજાર ત્રણસો રૂપિયા થાય છે, તો આ સમયગાળા દરમિયાન તમારા દ્વારા રોકાણ કરાયેલા કુલ રૂપિયા પાંચ લાખ અને સિત્તેર હજાર પાંચસો રૂપિયા જે છે મિત્રો, હવે આમાં તમે મેચ્યોરિટી પર તમને જે છે એ આઠ લાખ અને સાઠ હજાર રૂપિયાનું બોનસ આપવામાં આવે છે, જેમાં છેલ્લું બોનસ તમને જે છે એ અગિયાર લાખ અને પચાસ હજાર રૂપિયા થાય છે મિત્રો. તો આ રીતે તમારા જે છે એ લાભ મળી જશે મિત્રો. અને જીવન આનંદ પોલિસી છે એના વિશે સૌથી મહત્ત્વની બાબત એ છે કે યોજનામાં તેના રોકાણકારોને બે વાર બોનસનો લાભ આપવામાં આવે છે, એટલે કે જેટલા વર્ષનું તમે રોકાણ કરો છો એમાં તમને બે વાર નો લાભ મળે છે. પરંતુ પોલિસી બોનસ મેળવવા માટે કેટલીક શરતો છે. એ પોલિસી ઓછામાં ઓછી તમારે પંદર વર્ષની લેવી, એટલે કે તમારે પંદર વર્ષ ઓછામાં ઓછું ચલાવવી જોઈએ મિત્રો, તો જ તમે તમને આ છે છે બોનસ મળે છે મિત્રો. તો એના વિશે થોડી વધુ માહિતી લઈએ કે જીવન વીમા જે આનંદ પોલિસી છે મિત્રો, એમાં તમારે પિસ્તાલીસ રૂપિયાથી પચીસ લાખ રૂપિયા કેવી રીતે મળવાના છે મિત્રો. એટલે પિસ્તાલીસનું રોકાણ કરીને તમે પચીસ લાખ સુધી કેવી રીતે મેળવી શકો છો એના વિશે પણ આપણે જાણી લઈએ. જો તમે એલઆઈસીની આ પોલિસીમાં દરરોજ પિસ્તાલીસ રૂપિયા જમા કરો છો તો તમારે એક મહિનામાં આ સ્કીમ હેઠળ તેરસો ને પચાસ રૂપિયા જમા કરવા પડે છે. અને હવે જો તમે સતત પોત્રીસ એટલે કે પોત્રીસ વર્ષ સુધી જમા કરાવો છો તો તમારે દર વર્ષે સોળ હજાર બસો રૂપિયા જમા કરાવવા પડશે. અને આ પોલિસીમાં તમને બે વાર બોનસનો લાભ પણ આપવામાં આવે છે. જ્યારે તમે પોલિસી જે જે પરિવર્તન કરતા હોય એ પર પહોંચો છો ત્યારે તમારે lic તરફથી વળતર તરીકે પચીસ લાખ રૂપિયાનું મોટું ફંડ આપવામાં આવે છે મિત્રો. તો આ રીતે તમે lic જીવન આનંદ પોલિસીમાં તમે પિસ્તાલીસ રૂપિયાનું જે છે રોજનું ઇન્વેસ્ટ કરીને તમે જ્યારે તમારા જે પોત્રીસ વર્ષ પૂરા થાય છે ત્યારે તમે પચીસ લાખ સુધી મેળવી શકો છો. એનાથી વધુ પણ બોનસ તમને મળી રહેશે મિત્રો. તો આ રીતે જીવન આનંદ પોલિસીમાં તમારે રોકાણ કરવું જોઈએ મિત્રો, જો તમે રોકાણ કરતા હોય તો, તમે એલઆઈસીમાં વીમા કરાવતા હોય તો મિત્રો. તો આ હતી મિત્રો આપણી જીવન આનંદ પોલિસી વિશેની માહિતી. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલ Gujju Informerને સબસ્ક્રાઈબ કરો, જેથી આવી અવનવી માહિતી તમને આપતા રહીએ અને તમે આ બધી યોજનાઓ અને પોલિસીનો લાભ લેતા રહો મિત્રો. વિડીયો જોવા માટે તમારો ખૂબ આભાર.